હા એ તમે બોવ કર્યું હો મારા માં recording નથ થાતું એટલે પણ બેન હવે આમ મારા માં recording હતું પણ હવે મારે મને જરીક ભુલાઈ ગયું ને એટલે હવે તમારી દીકરી મને સવારે ફોન કરો હું પાછું રેકોર્ડિંગ કરી લઉં હો ભલે ભલે કેટલા વાગે પછી આપણે નવી છે રામાયણ કરી માં સીતાજી વ્યાજ જતા ને પાછું ચાલુ કરી હાલો હા ભલે ભલે તો કેટલા વાગે ફોન કે કરું કેવી રીતે સવારે 9 10 વાગે એ તમે ઉઠાડ્યા કે ઉઠી ગયા તા ભાઈ નીંદર ખરાબ કરી ના ઉઠી ગયો બોલો બોલો

ભુજ કચ્છ થી હું શીતલ વાત કરું છું ને રાજગોર સમાજ માં આપડી દીકરી એ ભલે ભાગી ને લગન કર્યા પેલા આપણે ત્યાં સગાઈ કરી તી પણ આપણને યોગ્ય નતુ લાગતું ને અમને બધા ને ઠીક ન લાગ્યું તો તોડી એ નાખી તી પછી એ જ જગ્યા મારી દીકરી એ તમારા mobile number આમ મને એક મારા ફ્રેન્ડ છે એમણે આપ્યા કારણ કે એ કે તમે આવી રીતના તમે તમારી રીતે પોચી નહિ શકો કે એના કરતા મનસોક ભાઈ નો સંપર્ક કરો એટલે મેં એમને એજ પ્રશ્ન કર્યો મેં કીધું સંપર્ક સંપર્ક કરવો વાત સાચી પણ જો મનસુખ કદાચ તોડ ના કરે તો કારણ કે અમારા વેમાળ લોકો છે ને એના ભાઈઓ ને બધા રૂપિયા વાળા છે ને અહિયાં અમારો સમાજ છે ને એ બધા એ લોકો ને દાન દેતા કરતા હોય એટલે હું અમારા સમાજ માં એટલે નથી ગઈ તમારો સંપર્ક કરવાનો મતલબ મારો ઈ હતો કારણ કે અમારો સમાજ છે ને આખો દિવસ બધું બધા સમાજ પ્રોગ્રામ કરતા જ હોય અને મારા દીકરીના ના સાસરા વાળા છે ને એના મામાજી જી ને લોકો બધા દુબઈ માં અરબો ખરબો કમાય છે ને અહિયાં પચીસ પચાસ લાખ એમને દાન દેવું હોય ને અમારા સમાજમાં તો એમને માટે કઈ મોટી વાત નથી એટલે સમાજમાંથી લોકોને દાન મળતું એટલે અમારો સમાજ મને સાથ નહિ દે મને ખબર હતી એટલે મેં તમારો સંપર્ક કરવો તમારું નામ ચિત્તલ રાજગુર આ કરવું છે કેમ આનો પછી ઓડિયા વાડિયા તો વાયરલ થી હાલો પણ પછી આનો એટલો રસ્તો તમારે શું લેવાનો છે કે નથી મોકલવા મોકલું આપણે તમારી નામ કીધું બોલો માનસીબેન હા એ તમને મમ્મી વાત કરી આપડે તમારા પતિ પત્ની ને બે જણા ને કઈ પ્રોબ્લેમ છે ના એમ કાંઈ પ્રોબ્લેમ નથી પણ મારા હસબેન્ડ શું કે છે કે જે પણ મારી મમ્મી કરી ની તું સહન કર્યા રાખ કેમ કે મારે હું દીકરા તરીકેની ફરજ હું નિભાવીશ એટલે હું મારા મમ્મી ને કંઈ કહીશ નહીં એમ એટલે ખાલી ખોટી ગાળો ને આપે હવે આપણે ઘાડો તો સાવ સહન ના કરીએ ને એમ મારે થોડો દાળો કોણ આપે છે મારા સાસુ અરે તમારા સાસુ દાડુ આપતા હોય ને એવું હોય તો એને આપડે ફોન કરીને સમજાવી દઈએ પણ લવ મેરેજ કર્યા છે એટલે બે નો પ્રેમ છે ઈ તૂટી ગયા પછી ભેગું થાય નહીં

એટલે મન મોટેરા ના કાચ તૂટ્યા પછી એનો હાથો થાય નહીં નહીં એટલે બને ત્યાં સુધી એકા બીજા ઘર સંસાર હલાવવા માટે થોડુંક સહન કરી અને હલાવી લ્યો એવું લાગશે તો તમારા ઘરવાળા ના તમારી સાસુ ના નંબર દેજો મે એટલે મને હું એમને છે ને વ્હોટ્સઅપ કોલ માં વાત થઈ ને તો વિદેશ માં છે એટલે હા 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 એ વિદેશ માં કઈ જગ્યા એ છે એ દુબઈ છે દુબઈ એક મિનિટ મારે લખી દુબઈ એ તો હમણાં એમણે આમ ખુલે આમ ગાળો આપી બાયા બાકી કેટલું દોઢ એક વરસ થયું મને એમનું કંઈક ને કંઈક કંઈક ને કંઈક ચાલુ જ પડ્યું હોય છે ચાલુ જ પડ્યું હોય છે હું કહું તો બધાએ શું કે એક એમનો તો સ્વભાવ એવો છે ને કે તને સહન કરી લેવાનું પણ પછી કેટલું સહન કરું એમાં એવું છે જો કોઈને જાત સ્વભાવ હોય ને એ નો જાય પ્રાણ અને પ્રકૃતિ ઈ માણસ મરે ત્યારે જાય હા એ તો છે પ્રાણ ભેગી પ્રકૃતિ આવેલી હોય ને હા એમાં ફેરફાર નો થાય બીજું બધું ફેરફાર થાય પણ પ્રકૃતિમાં ફેરફાર નો થાય સમજી ગયા આપણે જીવન છે ને જીવન એવું રહેવું રે પણ બધાય જે કઈ પ્રકૃતિ છે ઈ એનું કામ કરે જિયાડાની પ્રકૃતિ આવી તો એમાં ફેર નહીં પડે એમ એમની તો પછી એનો રસ્તો શું ઉપાય શું એટલે મતલબ જો તમે ઘર બાંધવાનો હો તો એ કાર્યકર તરીકે આપણે ને સમજાવી દે કે ભાઈ તમારે આ છોકરાની વહુ છે ઈ તો તમારે ભેગું તમારે બધી રહેવાનું છે તાર મમ્મી સી તાર ભેગી નત રહેવાના

માનસી બેન તો તમારા ઘર નામ શું છે હાર્દિક મોટા હાર્દિક હા હાર્દિક મોટા ઓકે હવે સમાધાનનો પ્રયાસ કરીશ સમાધાન થઈ જશે પછી પાછા તમે એને ફોન કરીને એવું લાગે તમે તમારા ઘર ની કેટલા ભાઈઓ છે બે છે બે છે મો તમારો ઘર વાળો મોટો કે નાનો ના નાના મોટો ભેગો છે કે ના અલગ ગયા ના એટલે એમના વાઇફ અહીંયા એમના મમ્મી પાસે રે છે ને પોતે જે ભાઈ છે એ ત્યાં રહે છે દુબઈ તમારા જેઠ દુબઈ રે છે એની ઘરવાળી અહીંયા રે છે હા હા

કેમ કે વારસાઈ જેને હોય એક ટાઇલ વારસદારમાં આવે એટેક વારસદારમાં આવે આ બધી વસ્તુ છે ને વારસદારમાં આવે હા તો જેને કઈ બધા એમ જ કે છે કે ના કે એમનો સ્વભાવ એવો છે ને તો હું મૂકી દેવાનું પણ પછી હવે નથી મુકાતું મારાથી કેમ કે આ રોજ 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 નું મને ગાળો દે મારી મમ્મી ને ગાળો દે એ મમ્મી ને જ દે ત્યાં તાર માં ક્યાં સાંભળતી હોય તું સાંભળતી હોય, મારી મમ્મી ને voice clip મોકલાવી છે કેવી ને કેવી ખબર હા ઈ મેં મારા નાખી તમે ઈ whatsapp માં મોકલી હા ઈજ હા હા ઓલા મોકલાઈ ખાલી બોલી બોલી હા હા ઈજ તારી કચ્છી બોલે છે હા હા કચ્છી જ બોલે છે હા કચ્છી બોલે છે એ કચ્છના જ છે ત્યાં ના હા હા કચ્છ ના જ છે એનું કચ્છમાં એનો વિસ્તાર કયો છે માંડવી તાલુકો અમે બધા માંડવી તાલુકા ના જ કચ્છ ભુજ માંડવી, Hmm. Ah, Oke, okay, Nita Ben. Nita. Ha, Nita. Nita Ben. Nita Ben. Vijay Vijay bhai,

પણ એમ નઈ હવે જો આજે આપડે છોકરાવ ને આ husband ને જો એકલા મૂકી દઈએ તો પછી શું ભરોસો અને બીજા ના લીધે અમે બે શું કામ ઓમ અલગ રહીએ કેમ કે અમારા બે તો બને છે ને આપડે તો બને છે તો ઈ બને એમાં ધ્યાન રાખજો નકર આજ કાલ બનતું બંધ થઇ જાય હા ઈ એ છે કેમ કે આ કંપની fault છે હા ઈ વાત સાચી છે એ તો મારા પપ્પા એ કેતા તા પણ હું માની નઈ વારસદાર છે પણ કે ને હવે love છે ને ઈ એવી ચીજ છે કે ઈ લાકડાના લાડવા છે ખાધા ખવાય એટલે પ્રેમ છે ને એ બાજરા રોટલો ને શેરડી ખાવ ને એવું થાય મીઠું લાગે પણ સોતા નડે મીઠું લાગે પણ નડે સોતા કેમ કે બાજરા રોટલો સારો લાગે પણ સવાય દરેઠું ઉતાર ખાલી સુયા જેવું થાય

તારે હાવ હારા ભલે ઉદાસ રે પણ તમે બે ભેગા રયો ને એવો પ્રયત્ન કરો એટલે થોડુંક એમ તો તારે સહન કરવું પડશે સહન કરવાનો મતલબ એટલો છે કે એની કુટેવ છે પછી કોઈ અહમી માણસ હોય તો એને પોતાને શું લાગે કે હું થોડી નમુ આમ કરું એટલે એને પોતાને ઈગો હોય હા ઈ છે હા એટલે ઈગો હટ કોઈનો હોય તો એવું થાય પણ આપણે એને ઈગો ને એને એ રીતે બળતરા કરો ને એટલે થાકી જાય બેસી જાય હા ઈ છે જવાબ નહીં દેવાનો કેમ કે સામે સામે જીભા જોડી કરો તો ઘરની અંદર કંકાસ વધે એટલે હું કાંઈ બોલતી નથી હું મારા husband ને કહું કે તમને શું લાગે છે આ જે વસ્તુ થઈ છે એ યોગ્ય છે કે નહીં તે કે છે યોગ્ય ભલે નથી પણ કે હું તો મારી મમ્મી સાથ આપીશ કેમ કે હું મારા છોકરા તરીકે ફરજ પૂરી કરીશ તો મેં કીધું એને કઈ હું એમ નહીં તમે છોકરા તરીકે ફરજ કરશો તો કઈ હું ય દીકરી તરીકે ફરજ કરશું પણ આને થોડુંક કઈ અમુક જે હોય એમાં થોડુંક એક બીજા નું જીભા જોડી પછી ઓલું ગાળિયું બોલવાનું ને બ બ કરવાની ટેવ પડી ગઈ ને જે ઓલા દારૂ વાળા ના ઘરે રોજ બાંધણા હોય, એટલે ઈ જો બાંધણા રહ્યા ને ઈ તમારા ઘરે ચાલુ થઈ ગયા તો રોજ દારૂડિયા ના ઘરે ને તમારા ઘરે બધું એક નું એક હાલશે સાચી વાત છે પછી હું કઈ કઉ ને તો પછી મારા હસબન્ડ શું કે કે જો તું કઈ કરીશ ને તો હું તને મૂકી દઈશ વ્યસન થઇ ગયું બાંધવા નું જો વ્યસન થઇ ગયું ને બાંધવા નું વ્યસન તો રોજ બાંધજો તો જ તમને રોટલી ફાવશે નકર ફાવશે જ નહીં એકબીજા બહાટી કરો ને પછી ભોજન ભાવે રોજ અડધી કલાક ફાઇટિંગ કરવાની,

અને તો આ સમાધાન નો ઓડિયો viral કરવા તમારી મંજૂરી છે ને હા મારી મંજૂરી છે ok એટલે પછી કાલે કોઈ બીજું કઈ કુટુંબ કાકા મામા માસી ના કોઈ કે હવે પતિ ગયું સમાધાન થઈ ગયું હવે કાઢી ના ને video ને હવે કઈ નથી એટલે એવી કોઈ પાછી બબાલ આવશે નહિ ને ના ના એવું કઈ નહિ એટલે આ જીવન જીવવા માટે થઈ અને શબ્દ પ્રણાલિકા થી હાલવાનું હા બરાબર છે કોઈ ક્રોધિત હોય બધા એક જ માના બે દીકરા હોય પણ એમાં બે માં ફેર હોય એક જ ગાના બે વાસડા હોય પણ બે માં ફેર હોય એક ઘાસ હાલતો હોય તો કોઈ કોઈ નું કઈ છે નહી પણ એની અંદર થોડુંક સમજદાર ના ઘરે તમારે જેથી કરીને આખા ઘર ની અંદર આ જે કઈ બંબાલ છે એ મટી ગયા બરાબર અને એ તમે હામે જોર કરો તો માણસ વિવાદ થાય

પણ એને કેવાનું મમ્મી મારો કઈ વાંક હોય તો મને કયો પણ તમે કઈ એમ બોલો માં એમ એને કેવાનું હા મને છે ઉપર છે આમ એમનો મગજ એવો છે ને પછી રાડા રાડી એટલી કરે ને એટલે પછી હું તો ઓમય કઈ સામે ના બોલી શકું રાડા રાડી એટલે સાયકો હોય ને ક્યાંક મગજ ની બીમારી હોય ને કઈ ખબર નઈ શું એ છે તમે કેટલા કેટલા વર્ષ ભેગા રહ્યા વરસ વર્ષ રહી ભેગી દોઢ વર્ષ માં તો ઘણું સો વર્ષ જેવું થઇ ગયું કઈ વાંધો નહીં હવે માનસી બેન મને તમારો ફોટો મોકલો અને તમારા સાસુ નો ફોટો મોકલો અને હું એમની હારે વાત કરું છું ઓકે હા અને બને એટલું સમાધાન થવાનો પ્રયત્ન કરીશ કે તમારું ઘર બાંધી લો તમારા ઘરવાળા ને ફોન કરો કે ભાઈ તમે મને આવીને તળી જાવ ઈ મમ્મી ની આપણે બધા સાથે રહીશું અને સાથે રહેવાનું ભાવના વધારે રાખજો. શુદ્ધ વાર હશે ને તો તારી એમાં શું છે કે જેના ઘર ની અંદર હારું માણસ જાય તો ત્રણ ને હાથે અને એક માણસ ખરજ જાય ને તો ત્રણ ને વીખી નાખે એટલે ઓલા તમે ત્રણ ભેગા રહો તો તમારા પરિવાર ની અંદર ઉદાહરણ દીધા જેવું થાય ભલે એને બધા જુદા પડ્યા પણ આ હારા માણસ ની દીકરી કે ઈ આવી તોય ગાયરું ખાઈને ભેગી પડી છે હા એ વાત સાચી વિરોધ તો બધાય ને ઘરે હોય વિરોધ આ દુનિયા માં બધે વિરોધ ઈજ માણસ નો મુખ્ય છે ઈ વિરોધ સહન કરીને જીવવું ઈ મુખ્ય છે દુઃખ તો આવે દુઃખ વગર ની જિંદગી કઈ જગ્યા એ જોઈ હા સારા માણસ પાંચ વખાણ કરતા હોય બે જણા કેતા હોય કે નથી બરાબર ઘણા એમ કે ભાઈ તું ભેગી પડી ને એટલે બાકી ના કરાય આને કોણ રાખે એવાય બાટલા ચડે પણ એનો મતલબ એવો નથી કે આપડે સુધું થઈ જાવું જેમ જેવા જેના વિચારો હોય ને એવી આપણને સલાહ દે આ જગતમાં કોઈ સલાહ વગરનો માણસ નથી મફતમાં જેવી જેની બુદ્ધિ એવી સલાહ બધાય દે અને પોતાના મગજથી કોઈ એવું કીધું કે મારા બુદ્ધિ જ નથી એવો કોઈ માણસ કીધું ઘર મને કઈ ફાન નથી એવું કીધું કોઈ જેને પૂછો એને એની એના મનથી એ બુદ્ધિ સાડી જ હોય પણ ઈ વિચાર તમને મેચ ન થાય એટલે તમને તકલીફ પડે તમારે યાર એ વિચાર મેચ થવો જોઈએ અને સ્ત્રી છે એની સહન શક્તિનું પાત્ર છે જેના ઘરે સહન શક્તિ હશે ઈ પુરુષ મહાન બનશે બાકી જે ઘરે સ્ત્રીનું માન ન હોય એના ઘરે બધા જુદા જુદા રહેતા છે હવે એનો હવાદ એને હું જેને મારી વાત સાંભળો જેઠ જેઠાણી વગરની જિંદગી હું કામ નહીં જેઠ વગરની જિંદગી હું કામ નહીં હાહુ હારા વગરની આ દુનિયા શું મજા હા એ છે સમજી ગયા મને કાઈ જેઠ જેઠાણી વગર એને સંસાર કહેવાય અનાથ આશ્રમમાં પડી હોય તો જેઠની શું ખબર હોય હા એ છે એકાવાળાની બે બળદ એની કિંમત નો હોય બે બળદ જોડ્યા હોય તો ની કિંમત થાય એટલે આ જગત માં સજન નો હોય તો દુર્જન ની કિંમત નો થાય હા

કઈ વાંધો હવે મને તમે છે ને ફોટા મોકલો હું આ તમારા સાસુ ને વાત કરું છું એનું નામ હું કીધું નીતાબેન અમે સેવ કર્યા ચાલો